iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા ભિલોડાના માહેશ્વરી સમાજ ભવન ખાતે હિન્દુ સમાજને સંગઠિત રહેવા હાકલ કરી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ભારતમાં હિન્દુ સમાજને સંગઠિત કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે કામ કરે છે. આજે જ્યારે ભારતમાં હિન્દુ સમાજ અનેક સમસ્યાથી પીડાઈ રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠી એક બની અને આ સમસ્યાનો સામનો કરી શકે અને આ બધી સમસ્યાના અવાજને બુલંદ કરવા સનાતન હિન્દુ સંમેલન ભિલોડાની માહેશ્વરી સમાજ ભવન ખાતે સંસ્થાપક અધ્યક્ષ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા, માલાબેન રાવલ, કેન્દ્રીય મંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જયંતિભાઈ પટેલ, ઉત્તર ગુજરાત પ્રાંત મહામંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ નારાયણભાઈ શર્મા, સાબરકાંઠા વિભાગ અધ્યક્ષ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રામભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા અધ્યક્ષ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અમૃતજી ઠાકોર, ઉત્તર ગુજરાત પ્રાંત મહામંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વિજયભાઈ પટેલ, સાબરકાંઠા વિભાગ મંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કનુભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા મંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિતની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ સંમેલનમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાએ હિન્દુ સંગઠન મજબૂત બનાવવું, ભારતમાં હિન્દુ સમાજ અનેક સમસ્યાથી પીડાઈ રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠી એક બની અને આ સમસ્યાનો સામનો કરવા માટે એકસમ થવા માટે સૌને હાકલ કરી હતી. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.